હે
પોલિયોમાં પોલિયોમાં
જો આ રહ્યો ફાઇલ વાળો, જો ચલે લુબર એક બંદો ગયો, જો આમ ગયો.
હા બાય.
Watch out!
આ બધા બોટિયાના કિલ ચોરી.
જો ઘડીક બે મિનિટ.
હાલો ગન ને બધા ભાઈ, આને ઉપર હાલો,
વાહ.
Marked a location.
આને ઉપર હાલો, DBS મારું મોઢા ઉપર હાલો.
એ ગાડી ગાડી આવી મેન.
એક ખટારો આવ્યો મેનમાં, હાલો હાલો હાલો, મેનમાં જ મેનમાં જ હાલો.
ભાગ્યો ભાગ્યો.
અરે યાર આમ હા ચોદામણી બારી નો થઈ યાર. ઓલા એકલાને ઉપર લે હાલો, અને સામે વાળાને
Watch out!
ત્યાં જ છે હો લગભગ નીચે.
એ એ
માં ચોદામણા મને ચોદે લૂંટો પીકી નાને. હાલો ઓલા લો મારે હો જોજો.
Watch out!
સાથ મેં રહેના.
હા હો નકર ઉપર જાઓગે.
ફ્રેન્ડ્સ પૂરો લઈ જાય છે.
હા હમે હમે આની વન એચપી. હા માં માં ચોદામણા મને માર્યો ઓલા વન એચપી થયો હાવ. હિતેશ જોઈજે મારો હિતેશ OP ચડાઈ નો કી બોલ, વન પર થઈ જાય.
Watch out! Excellent work.
આવા કામ કરવાના એનો, આવા કામ કરવાના કે તો તો થોડું વિચારે.
સરસ કામ છે બધા. ઘડીક ફટવાડી.
કયો બોડિયો સહીજીદા સા સાજીદા
વાહ.
આપણું આપણું ઝોન આપણું ઝોન આપણું.
નાઈન. હાલો તમે અહીંથી જોવો, હું અહીંથી જોઉં. એ જેડી ગયો પ્લે ઝોનમાં.
એ એ
આયરો બંદો, આયરો બંદો
ક્યાં ક્યાં માખણ?
Marked a location.
આ બાજુ બે હુતા હે.
હા પાણે.
On my way.
હા પાણે.
હાલે એક માં એક
બેઠે બેઠે કોઈ કોઈ
હાલે હેડ પડ્યો એને અહીંયા.
Marked a location.
એક આરે
હાલ ક્લીન ગઈ માં ચોદામણી.
Help!
અરે આ એડબ્લ્યુ ક્યાંથી મારે લંડ ફૂકી. અહીંયા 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 અહીંયા.
એક આ પાણે આવી ગયો,
અહીંયા કદાચ આવી ગયો એક જણો.
Location.
એક પાણે છે,
હાલ ઈનો પાછી.
એને મૂકો.
Marked a location.
હાલી ગયા.
એનોક એનોક ઈ એનોક
હવે બાકી કોણ હે?
એક આ ભૂથા વાળો રહ્યો.
મને લાગે વાં લાગે
Watch out!
અરે અહીંયા આગળ હશે એમ
હોય શકે. રાજુ તારા ભૂતે નથી જો.
એક જો રે.
હું તો હીલિંગ કરું પીકામાં. એ રહ્યો ચિકન. હાલો હાલો ભાઈ, લાસ્ટ chicken હો.
We're number one.
અરે હાલો, હજી એક ગેમ થઈ ગઈ. હાલો હાલો, બહાર નીકળો કાયો. હાલો ડાર્ક કરો. હાલો લાવ લાવ, ઉપર ઉપર ઉપર. એમ ટુ ફોર થી કિલ કરવાનું. હાલો એક kill confirm. M two four થી કિલ કર. ફાયર દઈએ પીકી ના. હિતેશ ગાયન મારી.
એને કાળા કૂતરા. એટલે હું નથી
બંદા દેખાય ને મને કહીજો. હું એમ ટુ ફોર જીપ કહું, મારે ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગઈ.
સામે રોજક ને હિલ ઉપરથી ગાડી એક આવી છે એન પર.
આ માં ચોદામણો ઘાસમાં હું તો પકડ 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 પકડ. તમ તારે કોઈ ન મારતા, હું મારીશ મારીશ માં ચોદામણો હું મારીશ. એમ ટુ ફોર થી હવે કિલ બતાવું તમને, જો પીકી ના. અરે નહીં હિતેશ, એમ ન કરો.
અરે એક ડેમેજ છે ફૂલ. અરે એની બેન
અરે ફૂટો બે ફૂટો એની બેન ને ચોદે.
ઓપી ઓપી રંડી ઓપી રંડી
ઓ વન વી થ્રી એની બેન ને ચોદે. હવે
મને
બેન ને
યુનિકોર્ન બોલશે.
મને જલ્દી રિવાઈવ કરો.
વન વી થ્રી ક્લચ. તને જ પકડ્યો, તને જ પકડ્યો. વન વી થ્રી ક્લચ એની બેન ને ચોદે બોલ.
હા ભાઈ, હજી એક, હજી એક.
એ એ એ હજી એક ક્યાં હે? હા માં ચોદાવણો રાજુ પકડે. અરે રાજુ દરવાજો ખોલી ભાગ્યો. હા ખોલમાં ખોલમાં ખોલમાં, અહીંયા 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 પકડ, અહીંયા પકડ, અહીંયા પકડ એક જણો. હવે હું એને મારું મારું આ ગોટિયો નો મારતા, ગોટિયા નો મારું.
Marked a location.
હાલો એમ ટુ ફોર. અરે ઓલો માં ચોદાવણો કિલ ચોરી ગયા. ઉપર ઉપર કિલ લઉં, કિલ લઈ લઉં એનો.
એ ઓલા મારી ગયો.
માં ચોદાવ ગયો કિલ, નો ફિનિશ થઈ ગયો.
અરે એને નો ફિનિશ લઈ લીધું.
ખાલી બંદા દેખાણો ને હમણાં એમ ટુ ફોર ચીપકાવું બેન ચોદામણાને.
હા, આમાં જો પીક દે અહીં આ બારી.
રેડી હાલ આવ્યો આવ્યો આવ્યો. બે જ મિનિટ ખાલી, બે જ મિનિટ. હેલ્મેટ વિનાનો માણસ હું કઈ
અહીંયા આ છે. એ રાજુભાઈ દીધી.
રાજુએ ચીપકાવી દીધી.
નોક કરના.
બીજા ક્યાં છે?
આ એક આ અહીંયા જો દોડ્યો છે આ ઘરમાં.
રિવાય કરવા જાય.
આવશે રિવાઈવ કરવા.
આગળ જાઓ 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 જાઓ
હાલો હાલો, રસ મારી દે, મારે દે કરંટ દ્યો. હાલો રાજુભાઈ, એક હજી કોથળી બોથળી દ્યો. એક આમાં છે, એક આમાં છે, આમાં આમાં
ભાઈ કોઈ દો.
એક ફૂટ્યો, એક ફૂટ્યો.
અરે ગયો ગયો કોથળીથી ગયો.
All dead, all dead, all dead, all dead.
બોલે ચાલો કેવો માર્યા હેલા ચૂથ મારી નવને.
એની બેન નો ગણ. અહીંયા ઉપર, અહીંયા ઉપર, અહીંયા ઉપર છે. ઉતરો ઝાડવામાં ઓપી રિવાઈવ કર.
હાલી ગયો ગયો ગયો. બે કિલ ગયા. એક આમથી કોક મારે જો આમથી.
Watch out!
એક આમ પાછળ. ઓ આયો, ઓ આયો, જો બાર,
કોઈ અટતા નહીં એને હો.
ક્યાં
જો બાર આવ્યો.
ત્યાં આવ્યો?
ના બાર ઓલી નાની.
આ રહ્યો,
એ રહ્યો એ રહ્યો.
આ ઊભો. હું મારતો નથી.
હા રેડ માર્યો. અરે લ્યો તોય છેલ્લું હાથમાંથી ગયું.
એ રાજ
મલ
કઈ વાંધો નહીં હાલો. બે જ કિલ થયા.
અરે યાર,
Victory belongs to us.
ઢીંઢા હલાવ.
બોટી મારો
आगे बंदे हैं।
બૂમ ઓપી છીલો સ્ક્લો. હાલો બીજા હે મારતા જઈ.
Marked a location.
મને વેપન જોઈએ છે.
વેપર નથી ઠોકી ના. બોલ હજી તો કાંઈ એ પાછળ બંદા.
તારી મને ચોદે કપમાં પહેરીને ચોદું. જો જો ઉતરો જો, હજી કહું છું વેપન નથી છોકી ના તોય ત્યાં ઓલાને મારવા ગયો.
Let's go!
હા એ પડી. ના ના બાઈક છે.
અરે બંધો બંધો બંધો, હું જ બંધો.
એ બંદો નીકળો, બંદો નીકળો. હાલો હાલો, એમ આવ્યા એને કઈ.
અરે ઉતરે આ રહ્યો. ઓ મોટા ભાઈ આ બાજુ. પૂરા પૂરા હજુ બે હે.
આ હવામાં ક્યાં ઉડી છે? એ લોડા. હજી આ બાજુથી કોક મારતો હતું લગભગ હો.
Watch out!
એક એક કિલ. આ જાય બંધો.
એ હવે બંદો લે, માર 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 માર. તારી એટલી એને જોડે માર.
Our vehicle is smoking.
હા એને કેમ
અરે બંદા
ઉભો રહીને એક જ લાગે મારે.
પૂરો પૂરો પૂરો.
હા ઓલે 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 તારી બેન ને ચોદલ ચોદે.
Excellent work.
એ અહીં, અરે આમાં કોક લાગે આ ગાડીમાં
હમ કેમાં?
Marked a vehicle.
ઊંધી પડી જો ગાડી.
ના ના એને ચોદાઈ ગઈ. બસ પૂરું પૂરું. આગળ આવે નહીં.
એ સામે બંદો
ક્યાં કઈ જગ્યા?
આ રહ્યો આ બાજુ.
Marked a location.
અરે માર્ક થા.
એ રહ્યો, અહીંયા જ છે.
Watch out!
એ ડબલ્યુ એમ મારો.
હા નખરા ન કરાય, પીકીનો ચોટાડ દે એક. જરા ક્લોઝિંગ જવું હે.
હાલો હું કવર દઉં, હાલો એને નહીં હલવા દે.
મારશે મારશે મારશે.
રંડિયો લાગ્યો.
હારી ગયો.
જા જા ચોથી ના
હવે આ માં ચોથા હમણાં થઈ ગયો નહીં.
આવી ગયો.
Help! Marked a location.
પૂરો પૂરો નોક.
Help!
ઓલા ઓલાને હેલ્પ કરવી જોઈએ ને.
મને હાથ લગાવો, હાથ લગાવો.
અરે યાર ગયો. અહીંયા આવ શેઠી, અહીંયા આવ. રાજુ સંભાળજે બે મિનિટ. રાજુનું નેટ ગયું, નેટ ગયું.
ખરા ટાઈમે
હજી રહ્યો બંદો. જો અહીંથી આવે.
ખરા ટાઈમે ફોન.
Watch out!
હા મન
અહીંયા
Watch out!
બે નોક કરે, બે નોક કરે. મારું આવી ગયું ને
આ બાજુ હે. હા આવી આ બાજુ હે.
Marked a location.
બોલે હીલિંગ કરવા દે જરાક, ડબલું માર લો.
ગીલી સૂટ વાળો નોક આયો.
ભાઈ ગો ગીરી.
રિવાઈવ કરી.
હા, એની બેન ની પીકી ચોદે. હા, એક નીચે ગયો ગીરી. હા, જડીડા નીચે ગયો ગીરીમાં.
Watch out.
ઓય ઓલા ભૂથા પાછળ, ઓલા ભૂથા હું સિમેન્ટની દિવાલ પાછળ.
Watch out.
મને એક જણો પકડી ગયો. કઈ વાંધો નહીં.
હા, તમને અરે એક સ્મોક નાખી દો તો જેડીભાઈ, જેડીભાઈ
હા, સ્મોક કરતો
Watch
smoke નાખી દો.
જેડીડા.
out.
એક ગયો ઓલી ભૂતાની દિવાલ પાછળ ગયો, સિમેન્ટની દિવાલ પાછળ, સોરી ભૂતાની.
Watch out.
હા, માં ચોદામણ આમથી કોઈ કાંડ રેડી ફોરે.
Watch out.
આ બધા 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 હોવા દે, કવરમાં ભાગવા દે.
પાછળ અહીંયા મારી પાસે આવો, મારી પાસે આવો.
જેડીડા તારી પાસે બંદો આવી
Marked a
હીલ કરી લેવા.
ગયો.
location.
ક્યાં હે? માર્ક કરતો. હા, એની પાસે
ક્યાં?
બરાબર. હા હા, સ્મોક ની પાછળ જ લાગે. આપણે ઝોનમાં જ છીએ.
ઝોનમાં, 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 થોડા ઝોનમાં આવી જાવ આપણે. હા બસ.
ઓ બે યાર, હજી કઈ છે. અરે એની બેન ની સિમેન્ટ ખાલી ચોદી.
Awesome. Excellent work.
આની પાસે ઓલી સ્નાઈપર હવે સ્નાઈપર કે મારી પાસે ઓલું છે ને.
અરે અરે આ બાજુ ગીલી શૂટ, ગીલી શૂટ પાછળથી.
હા, માં જોઈ ક્યાં રાજા? ઓપી જઈ ઓપી હાલ કાલા લઈને ગયો એની માનો હાલ. હવે સામે વાળા બે જ જણા બાકી છે, મકાન વાળા.
Awesome.
મારા દીક.
હાલ હવે નીલી કોણ નો ધંધો બાબા ઠીઠો ગયો હાલ. હવે કોઈ હે? હા, હજી એક છે. હવે નીલી કોણ ની કોથરી એની બેન ને તો ચિકન બોલતે જેજીરા.
Awesome. We're the best.
હા, જેની માને ઓપી ચિકન હો, ઓપી ચિમ્બર.